મત ગાંઠીનું સહેલું થાય.
બસ બસ બસ
હા હા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
બસ લે બસ બસ લે બસ બસ મારો દીકરો, બસ લે.
નેપકિન લાવો તમારી.
હાલો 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 હાલો, થઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બાકી બધાય મજામાં ને? તો વાંધો નહીં. જો નવ વાગવા આવ્યા ને મા દીકરી છે ને બે પૂગી આવ્યું ખેતરમાં. એક પાથરો ગદપ વાટવી ને એકાદ પૂરો મકાઈ વાટવાની છે ને ગાજર છે ને વિરમભાઈએ ગોડી લીધા ને આગળ જો એ ગોડીને વૈયા ગયા ને પલારી દીધા. હવે એ તો કલાક દોઢ કલાક પલરવા દેવા પડશે, પછી નાખવાનો મેળ આવે. ભીને ભીના નખાય નહીં, એટલે એ બારક વાગા ટુકડા નખાય. એટલે અટાણે ગદપનો એક પાથરો ને એકાદો પૂરો મકાઈ વાટ લે તે નાખીશું. એ તું શું કરવા આવી? આમ જો તો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તું અહીં શું કરવા આવી? પીયુ પાસે નો રેમી ઘરે? હે, પીયુ પાસે નો રેમી ઘેર? શિવું શિવું, આજે આપણે શું કરવાનું છે? પીયુને પીયુને શું કરાવવાનું છે? સમજો મારે સમજો ને કે શું કરાવવાનું છે? પીયુ બાલ મુવારા ઉતરાવાનું છે, ગટો કરવાનું છે. હમ તારે આ ચોટી કઢાઈ નાખવી? કઢાવી? તને કેવડા વાળ ગમે? મોટા મોટા ગમે ને? આ ચોટી મોટી કરવાની છે, આપણે નથી કરાવ કરો. હમ તું નાની હતી ને તે તારો કરાવી લીધો. તો ભાઈ આજ છે ને બારક વાગ્યા ટુકડું મુહૂર્ત છે. હવે બારક વાગે આવશે. આપણે કઈ આવ્યા છે કાલના ભાઈ કે ઘરે આવી ને કરી જાજો. તો કે હા, કે કેમ કે એમાં એવું છે કે ઘેર છે ને વાંધો ન આવે, હજી છોકરા બેઠા રહી. પછી વા દુકાન લઈ જઈએ ને વાણંદની, તો પછી એને અજાણ્યું છોકરાને લાગે, એટલે કંઈક તો એમ રડે ટૂંકમાં ને આવા ગરમીના પછી રહી ન રહી, એટલે ઘેર જ બોલાવી લીધા છે. બારક વાગે ભાઈને ફોન કરી દે હું, ત્યાં આવી જાહે. ત્યાં જ બસ પીયુના બાલમુવારાનું મુહૂર્ત આવી ગયું. એટલી વારમાં જ સીવું છે ને ઘૂમરોય ઘેર મારી આવી ને પાછી મારી પાસે પૂગી આવી હતી, પાછી જો મોર થઈ ગઈ. તમે કાં કરો?
એ હું છે ને આ ડાંભો કેવો અસલ ઉઈગો તો ને બધા શીકલા ખાઈ ગયા.
ઉઈ ગયો તો
એક ઘેરકી રેવા દીધી, આ બધાય ખાઈ ગયા શીકલા. સીતારામ ને જય શ્રી, હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
મીઠો લાગ્યો હશે ને.
જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ આખા આપણી યુટ્યુબ ફેમિલી. આજ કિરણનો વારો ગદમ વાટવાનો આવ્યો હતી, ગદમ વાટવા ગઈ હતી ને મેં અહીં જોવા આવી તો ડાંભાનું આખું કેરેટમાંથી શેકલા ખાઈ ગયા. જાતને રહેવા દીધું. આજે ત્રીજું પાંદડું છે લાલ કાઢ્યું, લાલ ડાંભો અસલ હતો.
હા, તો ઈ એને હવે મીઠો લાગ્યો તો ખાઈ ગયા, તો ઈ તો આય નહીં રેવા દે હવે.
આય નહીં રેવા દે મને લાગે. આ લે રીંગણું સહી જાય તોડી લઈએ.
ને મકાઈનો પૂરો ઉપાડતી આમ.
ને જો આપણી આ રીંગણીમાં રીંગણું થયું તોડી લઈ.
કાલ બધું બતાવી દીધું, કાલ બધું મેં બતાવી દીધું.
આ સીવું સીવું દેખાડી જાય ગાયને દેવાનું છે.
પેલું રીંગણું છે એટલે મમ્મી કે હાલો કે ગાયને દેવાનું છે તો ગાયને દઈ દઈએ.
આ બાજુ આવતી રે.
એ તારી હમણાં બપોરે ચોટીની વિધિ થવાની છે પિયુ. આજ તારો ફેસ હાવ બદલાવવાનો છે, ઓરિજિનલ ફેસ દક્ષા ભાભી આજ દેખાવે.
આજે વાળ કરતા હે અલગ જ મોઢું થઈ જવાનું હે, જોઈએ જેવું થાય.
અટાણે તમે બપોર સુધી હજી પિયુની ચોટી જોઈ લ્યો, પછી બપોરે તો શકલ આખી બદલી જવાની છે.
મલક નિહાળિયા છે ને.
એ પિયુ ઓકે, આમ જો, આજ તારી ના આમ જો, આ પિયુની ચોટી હરખી જોઈ લ્યો. આજ બપોરે ફેસ બદલવાનું છે તારું. હા આમ જો, તાર ચોટી ક્યાં? મને કેતા કેતા તાર ચોટી ક્યાં? કેતો મારો દીકો એકવાર કેતા. એ કે હે હો પ્રિયલ, ચોટી ક્યાં પિયુની? એ તો હું આવે હે? સાડા અગિયાર વાગ્યા ને અમારે છે ને ઓલ ઢીંગલીને ફ્રોક પહેરાવી ને એ જોઈ ફોટા ને પાડે છે. એ કે હવે બસ અડધી કલાક વાળશે તે કે ફોટા બોટાને પાડ લઈએ. ગ્લાસ આલ્યો, ગ્લાસ મગાવ્યો શું કરવા?
ગલાસમાં પાણી આરે મૂકવા છે. બે બધા એક ગયા હતા.
એટલે મને તો એમ કે શરબત કર્યું હોય હે ગ્લાસ મગાવ્યો.
શરબત નથી કર્યું. શરબત છે ને કરી તો હમણાં લઉં, પણ હું તો આજ હાવ થાકી ગઈ.
થાકી ગયા? કેમ થાકી ગયા?
ખબર નહીં શું.
એ કે મમ્મી રાતે એક નીંદર હરખી કે ન થાય એમ કે.
એક તો રાતે નીંદર ઉડી ગઈ હતી, પાછી પાંચ વાગ્યા ટુકડી નીંદર આવી ને અટાણે આ જો શાક બનાવ્યું, ગોરો વિસરીને ગોરામાં પાણી નાખ્યું, વિસરો ન થાય ગુરુવાર સુધી એ પાણી નાખ્યું ને હવે જો ભાત મૂકું થોડાક, તે ખીર બનાવી નાખું, પછી પૂરીનો લોટ બાંધું.
ઈ મમ્મીએ મને કેટલી વાર પૂછ્યું હું બનાવું હું બનાવું, મેં કીધું ઘડીક તો મેં કીધું કઈ નથી બનાવું, પછી મેં કીધું જી બનાવવું હોય. હવે શિવન ખીર ભાવે ને એ કે ભાત મૂક્યા મૂકવા
જો હજી ત્યાં ટોપિયામાં કાઢ્યા, પછી નાખ્યું ગોરામાં પાણી.
બસ જો.
હવે જો હમણાં હું મૂકું ને હજી મારે ઓલું હાકર ખાંડવી ની હતી. આ ખાંડનો શરબત કરી કરીને હાડકા ગરી જાહે તમારા. તે ખાંડનો
એટલે હાકર મમ્મી લઈ આવ્યા છે. હવે તો એમાં ઉનાળો આવ્યો જ જોહે શરબત તો.
હા, તે વરિયાળી લેવી, હાકર લેવી, પણ એ હાકર હજી મોટા મોટા ગાંગડા દેહી લઉં, ઓલી ન કટકી ન લઉં.
હાથી લાવો ને હું કર દઉં ભૂકો, હું કર દઉં તી.
ઈ ભૂકો કરવાનો છે તો હાલ કર ભૂકો થોડો
હાલો ને કર દઉં. જો અહીં શાક સડે છે, આમાં ઉઘાડે એમ છે નહીં, ઉઘાડો ઉઘાડો. હાલો શાક સડે ચોરા ફરી ને બટેટો, ચોરા ફરી બટેટાનું શાક સડે ને.
બટેટો. હા,
હાલો તો હું હાકર ખાંડ દઉં બીજું.
તો આરે હાકર હાકર ને વરિયાળી બે મિક્સરમાં કરી નાખ.
હાલો, બે મિક્સરમાં કરી નાખ.
હા, પછી પલાળતો.
હાલો, ઈ તો મને બહુ ભાવે વરિયાળી વાળું શરબત તો મને બહુ ભાવે. પેલા બહુ પીતી હો, હવે પીતું.
હા, હા, ને હતી તે હાકર કેટલી કેટલી હોય ઘરમાં.
ઈ તો કહું. પીયુ પીયુ ફોટોગ્રાફી હાલે છે દીકા? હે એ પીયુ, ફોટોગ્રાફી હાલે છે તારે?
હા કે હા,
હે જો તો ખરી.
હમ દડો લઈને ફોટોગ્રાફ હાલે.
હાલ દક્ષા ફૂલ ના
હાલો.
હા, ભાભી ફૂલ વેણે.
હા જોજો, એ આવે આવે.
જો ફૂલ આવે પીયું.
એ લે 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 લે, ઓહો.
ઓ હે, વાહ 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 વાહ. પાછા નાખું.
બાર વાગી ગયા ને અમારે છે ને જો ભાઈને ફોન કરી દીધો એટલે આગળ આવે છે હવે ઈ પીયુના બાલમાં વાળા ઉતારવા. ને મમ્મી છે ને ખીર બનાવે. મારે ચાઈ એલચી ખંડાઈ ગઈ છે ને વરિયાળીને હાકરનો મિક્સરમાં ભૂકોઈ કરી નાખ્યો, વરિયાળીને હાકર પલાળી દીધા શરબત બનાવવા. ને હવે બસ ચા ખીર બને છે, તે ખીર જોઈને મોઢામાં પાણી આવે.
હા, હમણાં થઈ જાય તો પાણી આવે.
આ ખીર આ ખીર તો મમ્મીને બહુ ભાવે ને. મમ્મી તમને ચોખાની વધારે ભાવે
હા, મને ચોખાની જ ભાવે, મને ન ભાવે ઓલી, મને સેવની હાવ ન ભાવે.
સેવની? મને તો બેય ભાવે, જી હાજરમાં હોય આપણે તો હાલે, પણ ખીર તો બહુ ભાવે.
હા,
ની વાત જોતી હતી ને, જો આવે ઓલો ભાઈ.
આ આ બે બેનું તો જો, આ એક નો મામો થાય ને એક નો કાકો થાય, બે કે અમે હારો હાર જ ચડીએ કે હિંચકામાં. જો તો
હવે પીયું થોડીક વાંકા ત્રણી થાય થોડીક વાર.
ભાઈ આવી ગયા ને,
નહીં પીયું? પીયું જોઈ જો જોઈ જો જોઈ.
ઈ આવી ગયા છે ભાઈ.
ઓ
હા પીયું આવી ગયા ભાઈ. હવે હમણાં તારા બાલમો વાળા ઉતારી નાખશો. શિવ તું કઈ વાટ જોતી હતી ને? હે શિવ?
લેજો કાસમભાઈ ની. કાસમભાઈ કળશ ગામમાં કોઈ હોય તો હાય કરી દો ખાલી કે રામ રામ.
હાલો પિયુ, તમારું સ્થાન ગ્રહણ કરો,
કાઢો તમારા રબડિયાન ફૂમકાન.
સ્થાન ગ્રહણ કરો. આ શિવ નાની ખોરામ ચડી ગઈ. શિવ મોજમાં ને દીકો? એ ઢીંગો મોજમાં ને.
અમને અહીંયા આડું આવે છે હો, આ ઝાડમાં. હાલ અમારા ઓલી કોર બેઠું.
ઓલી બાજુ વૈયા જાવ. અહીંયા આપણે ક્યાં મમ્મી તાણ છે, જો ને બગીચો કેવડો છે તમારું.
હા, તો અમારે જોવું છે આમાં, અમારે શિવને શિવને જોવું ન હોય આની કર બેસીને.
મિની ગાર્ડન જોરદાર છે. મિની ગાર્ડન જોરદાર છે જીતભાઈ. અટાણા ગાર્ડનમાં બેહવાની કઈ મોજ પડે ઉનાળો?
પવન આવે મસ્ત મજાનો.
બેહવા આવીએ તો.
આવીએ છે આપણે
ટાઈમ નથી બેસવાનો.
જીતભાઈ તમારે સેટ કરાવો વાર છે.
આપણે સેટ જ છે.
બોક્સમાં રખો ને.
એ ઢીંગલું, ઢીંગુ શું કરવાનું દીકુ? એ ઢીંગુ શું કરવાનું છે? હે એ ઢીંગુ શું કરવાનું? શું કરવાનું છે? હે શું કરવાનું હવે જો
ઓ હું બે હું તારી પાસે. હા આવતી જા. ક્યાં તારે ગાંઠિયા ક્યાં? એટલે મમરા હું ખવડાવું. હા અહીં બે જા, મારા ખોરામાં બે જા, મમરા ખવડાવું.
હેઠી બે હેઠી ખોરામાં થોડો મેળ આવે.
અહીં બે જા, મમરા ખવડાવું. હા મારા દીકરાને.
આ તાર હા
આ બાજુ ફરી જા, મારા આમ ફરી જા.
ક્યાં તેડી છે?
હા અરે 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 ઠંડુ
ફોન રાખ.
વાહ વાહ કર દે, વાહ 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 વાહ
ઠંડુ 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 થઈ ગયું. હા હા ઠંડુ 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 ઠંડુ.
વાહ વાહ
હા હા ના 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 ના
વાહ વાહ કર દે, વાહ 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 કર દે મારા દીકરાને.
વાવા કરે વાવા વાવા દીકો. બસ મારો દીકો, હું અહીં બેઠો જ તારા પાસે. હા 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 ઊભી થઈ જા, ઊભી થઈ જા. બસ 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 બસ.
દીકો મારો દીકો ઉભી રે ઉભી રે બસ લે.
હા બસ બે જા બસ.
એ એ આ તો જો, આ આ લે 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 લે, એ આમાં ડાગલો એ.
હા પકડો.
આમ આમ મારી બેન છે, આમ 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 માથું પકડજો, આમ
હા હા
હલવું ન જોઈએ એમ પકડે રાખજો.
હલવા ન દેવાય.
એ કિરણ પકડે.
હા બસ લે બસ.
ઓલું મશીન માર દેવું પેલા.
તોય તોય ગટો તો કરવો જ પડશે.
હા કરવો જ પડશે.
મશીન મારવું હોય તો મને કઈ વાંધો નથી, હું તો મશીન મારી દઉં, પણ ગટો તો તો હજીએ તો ફેરવવો જ પડશે.
હા તોય હજુ તો ફેરવવો જ પડે.
એ તો
હા ઈ તો
હા એ તો ફેરવવો જ પડે.
ફેરવવો જ પડે.
ડબલ મજૂરી, મજૂરી એટલે ડબલ
થાય
ના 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 ના.
આને ખોટી બહુ
ઓલી થાય કે હા
હા, ગોડાવાળાને હેરાન કરવું છોકરાને.
હા બસ
મને કઈ વાંધો નથી, મશીનમાં જ ગાંઠી હું સહેલું થાય.
તો થઈ
બસ બસ બસ
હા હા થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
બસ લે બસ
બસ બસ બસ બસ, ના ના માં ના, બસ
બસ દીકુ.
આને જાજી ઘડી ક્યાંથી ખોટી કરવી
લે.
હા
જોઈએ. આ એક જ રાઉન્ડમાં
હા
હા
થઈ ગયું થઈ ગયું
પૂરું થઈ જાય.
બસ લે હાલો.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
જો સીવું ક્યાં દીકુ? સીવું સીવું ક્યાં
જોઈ
આમ આમ આમ
પીયું?
વાઈન ગઈ, વાઈન ગઈ, વાઈન ગઈ.
સીધા કર લે.
બસ લે
હા હું અહીં બેઠો.
જો ગાંઠિયા આપો, ગાંઠિયા આપો.
બસ બસ અહીંયા.
હાલો હાલો થઈ ગયો હાલો.
હા અહીંયા જ છે, અહીંયા જ છે. ના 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 ના. હાલો હાલો હાલો. આ રહી જા, આ રહી છે.
હવે જરી કામ ફેરવું.
ના ના ભલે ઘડી.
એ આ રહી આ રહી આ રહી
બસ લે
આ રહી આ રહી આ રહી.
બસ લે ઉભા રે હાલ
હા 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 હા
બસ. પીયું પીયું વાવા થઈ ગયો.
હા હા તાળી માર દે, તાળી માર દે.
હલવા ન દેતો.
બસ હવે બસ. આમ જતો એ જો અહીં આવે, અહીં આવે, જો આવે, જો આવે.
એ બસ
એનો હાથ પકડ કેવી રમ ઊંચો ન થવા દેતો,
ના હા
ના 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 ના, નહીં થાય.
તો હજીર લાગી જાય.
હવે જરાક આમ ફેરવો, આમ
ના ના, હાલો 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 હાલો,
જરાક ત્રાહા
આમ, હા,
આમ આમ બસ. મારા આમ ફરી જા, મારા હામું,
બસ. હવે આગળથી આમ પકડો.
આ આમ પકડો, આમ માથું આમ.
મારા હામું.
બસ દડો, એ દડો પીયું નો.
કરવો તારે કરાય.
બસ
આર્યો આર્યો આર્યો. હા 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 હા,
બસ લે બસ. હાલો
કંઈક રમવાનું આપો.
થઈ ગયો થઈ ગયો.
હું વળી કઈ થોડી રે
નો રે,
નો રે નો રે, જરીક વાર રડશે થઈ જાય આગળ.
રમવા કઈ
બસ
ના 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 ના. ઓહો, હા, દડો આપો, દડો દડો આપો.
એવું તું તાર રડી જ નથી હો. તું તાર જરાય નથી.
હા, આપો આપો.
તું તો આમ ઓહતી હતી, ટકો કરતા હતા તો ઓહતી હતી હામી.
હા, થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
આપણે નતા ગયા વરવાડે ટકો કરવા
એ થઈ ગયો થઈ ગયો થઈ ગયો. જો અસલ પવન આવ્યો.
ખંજવાર દઈ જો, ખંજવાર આવી, જો ખંજવાર
જો
એમ કરતી હતી કે વાહ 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 એમ કરતી હતી.
આવી. આ
ત્યાં બાવ છે, દીકો બાવ કર દે હમ હો.
શું કરતી હતી? વાહ વાહ, મજા આવતી હતી તને તો.
જો ખખેરી દે મારા દીકરાને.
પીયું તો રોડવા
હા, હાલો હાલો, દડો પકડી લે.
બસ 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 મારો દીકરો બસ લે.
નેપકિન લાવો તમારથી.
હાલો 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 થઈ ગયું. બસ હાલો બાબા થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું મારા દીકરાને થઈ ગયું. બસ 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 બસ.
જો મિની આવી, મિની મિની આવી, જો મિની મિની આવી. હા
હા હા હા, હાલવું નથી. હા હા, થઈ ગયો થઈ ગયો થઈ ગયો. એક ઓલું રૂમાલ કર લઈ તો.
લાવ જરાક ત્રાસ
હા હા, ઊભું ન થવાય હમણાં. થઈ ગયો થઈ ગયો, બેઠી રે. બસ બસ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
ઉભા રહેજો જરીક મોલ. હાલ હાલ
ઊભી રહો, જો મોઢું
ત્યાંથી લૂસી લે
ભાઈ
લૂછી દે.
તોય ઉતાવળ નથી.
હેઠું જો
હા હા
અચ્છા,
તો હું થાકી જાઉં તેડી તેડી.
હાલો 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 થઈ ગયું. બસ
હાલો હાલો, થઈ ગયો થઈ ગયું. બસ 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 બસ, છાની રહી જાય, છાની રહી જાય. હા હા હા, ના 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 ના,
થોડુંક જ દીકો હવે રહ્યું. હાલો
હવે જરાક જ છે.
બેહાડી દે નકર પછી વધારે રહી
બેહાડ દે, એક વાર તો રડશે જ.
એમ કહે કે મને તેડી લે હવે, આમ આમ આમ
જાય ઘડીક.
થોડીક વાર.
આમ કરે.
હાલો જા,
હાલ એ વયા જાય, આય હાલો હમણાં જાય.
ત્યાં જાય અહીંયા. હાલો વયા જાય, હાલો.
હાલો વૈયા જાય એમ.
આમ ફેરવી નાખજે જરીક કિરણ સાંભેથી.
હાલો હાલો હાલો.
તાર દડો તો લઈ લે.
એટલે ઈ કામ છે જો.
જો પિયુના વાળ, એ પિયુના વાળ, જો આમાં પિયુના ગાંઠિયા છે.
આ કાં છે? હા
આ ફેરવી નાખજે વિરમ, બેહાડી દે.
હવે આમ, હવે આમ ફરી જા.
કેમ બેહાડવી ભાઈ? આમ આમ
હા
સામે સામે ભાઈની સામે
સામે બેહાડ.
બસ આમ જો, એ પીયું પછી સીવું નો ટકલો કરજો.
બસ.
હાલો બગાવું એને ખોટે ખોટ બગાવું રોડે ને તું બગાવું એને કરાય
હારી હારી, હું અહીંયા જ છે, અહીંયા જ છે.
પકડી રાખ.
હરખા પગું
ખોટો તારો એ તને બગાવવા હાટું કહું.
હા, અહીંયા જ છે હું.
કરવો નથી કે આપણે, હું તો બગાવ.
હાથ પકડજે લગાવજે હાથમાં.
તારો તો તું ઝીણકી હતી ને એવડી તે કર નાખ, હવે કરાય કઈ?
હા હા, અહીંયા જ છે, અહીંયા જ, અહીંયા જ.
હું તો ખાલી ખાલી એને બગાવું એટલે હે ને એટલા અને હાવ્યો ને એટલે કે તારો નહીં કરીએ.
થઈ ગયો, થઈ ગયો, પીયુનો થઈ ગયો અચાર.
હાથ હેઠો રાખ.
તને એમ કે તારો કર, ના રે ના, તારો કરાય.
હા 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 હા, હાલો જઈએ, હાલો જઈએ.
તારે તો મસ્તીનો વાર છે જો. એ ઉડે ઉડે તારા ન કરાય, એક જ વાર કરવાનો હોય.
બસ બસ બસ.
કેટલી વાર? એક વાર. તું તો ઝીણકી હતી ને તે તારો કરી લીધો એક વાર, બસ પૂરું. તારો નહીં કરે.
પીયુને કહીએ ને કે તારી ચોટી ક્યાં, તો એ હવે આમ માથે હાથ જ નથી કરતી.
સાડા છ વાગી ગયા ને આજ છે ને અમારે શિવુને એવી નીંદર ચડી હતી કે વાત જવા દ્યો. લગભગ ત્રણ વાગ્યાને હુર આવી હતી, તી છે ને છ વાગે ઉઠી. કેટલા વાગે? છ વાગે ઉઠી ને ખીર પૂરી ખાઈને હુતી હતી ને પાછી ઉઠીને અટાણે સીધી મને કે ખીર, તે ખીર ખાઈ લીધી. આમ ખીર ખાઈ હતી નીંદર ને આવે, ખીરમાં એલચી ને જાયફળ ને નાખેલું હોય ને એટલે નીંદર આવે. તી હવે ઉઠી તી આકડી ચો ખીર ખાઈ લીધી, કપડાં બદલાવી દીધા, હાથ પગ ધોઈને બપોર સવાર નાઈતા લીધી હતી દસ અગિયાર વાગે. મશીન ભાઈએ ગદપમાં હાલતું કર્યું ને તે નાઈતા લીધી હતી. તે અટાણે કપડાં આકડી હાથ પગ ધોઈને બદલાવી દીધા. ને હવે એ કે મારે છે ને બાયણે જીતમામાં ઓલા બેટ બોલ રમેશથી જાઉં, જીરીક વાર અહીંયા લઈ જાઉં ને. અમારે છે ને અમાર મમ્મી ને ભાભી છે ને એ બાજુમાં કથા છે ને તે કથામાં ગયા, સત્યનારાયણ ભગવાનની કથા છે ને સાંજે જમવાનું છે. એટલે આ પછી હુતી હતી ને તે મેં કીધું હવે તમે જાઓ, કહો મારે આરહ કરું ને કે ઉઠશે તો રડશે ને, મને જરીક મેળે નહોતું. એટલે મેં કીધું તમે જાઓ. તે પોણા પાંચ વાગ્યાને ગયા ત્યાં શિવ ઉઠીને પીયું ગોતે છે. તે હવે બસ મેં કીધું આવવા જ જોઈએ, ત્યાંથી જાય છે તેને હવે જરીક વાર અહીં આ બેટ બોલ બતાવી રમેશ ત્યાં અહીં બાયણે બતાવું, બરાબર ને? સમજો તો પીયું પીયું કરે. શિવ પીયું કેમ રડતી હતી બપોરે ઓલો ગટો કર્યો તઈ? હે શિવું બી ગઈ હતી અમારી. અરે હમણાં નાની દીકરી બે બેઠી હતી ને તી બી ગઈ. એ કે મને એ કેમ કરશે તો કે તને નહીં કરે, તારો થઈ ગયો. તે ઘડીક વાર તો ખેલ થયા. અરે પીયુને તો ત્રણ જણા મેં મૂંડું પકડ્યું અને વિરમભાઈ અને દક્ષ ભાભી હાથ પગ પકડા તો અહીંયા મેળા આવી. કેમ કે અમુક છોકરા જરીક ઓલું કરે ને અમુક છોકરા ન ઓલું કરે. અમારે આને સીવું નતો વાંધો આવ્યો. એ તો તમે બધા આગળ જૂના જે જોવે છે ને તો બધાને ખબર જ છે કે સીવું નતો વાંધો આવ્યો. સીવું છે ને વિરમભાઈની એવા હતી એટલે વિરમભાઈ ખાલી એ પકડી હતી ને બસ ડાગલા ફોનમાં કરી દીધા હતા. હવા વરસની હતી ત્યાં ફોનમાં ડાગલા જોતી હતી ને ગટો કેમ થઈ ગયો કંઈ ખબર ન પડી ને પીયું તો બિચાર રડી રડીને અડધી થઈ ગઈ, અડધી કલાક સુધી. એ પછી વાળ ઉતારી લીધા, એ પછી અડધી કલાકે મેળે આવી તોય રડવાનું ચાલુ જ હતું, નવરાવી ને.
આ પબડી આ પબડી ન સારી ખબર.
શિવ શિવ, હા પ્રસાદ ખાઈ શિવ, હે પ્રસાદ ખાઈ. અમારા ડાયરો જરીક મોડો થઈ ગયો આવવામાં,
પીવું ને પીવું બે પ્રસાદ ખાય.
હા હો,
વાર લાગી કા? વાર લાગી.
હજી અમે ગયા ને ગણપતિ પૂજા હાલતી હતી,
હા ઠીક, તો તમે મોડા નતા થયા. મને એમ કે તમે મોડા થઈ ગયા.
મોડા નતા થયા. અમારે ત્યાં તો કેટલાય આવ્યા,
ઈ હારું, તમે તમે આખી કથાનો લાભ લીધો ને?
લાભ લીધો,
લાભ લીધો ઈ
એ એ પ્રિયલ આઈ રે આઈ.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
ભગવાન સત્યનારાયણનો પ્રસાદ લઈને આવીશું ઘેરે.
આઈ
હા તો પછી
હાલો પ્રસાદ.
જેટલી તમે કથા સાંભળો ને એટલે પ્રસાદનો મહિમા છે કે આ પ્રસાદ લેવાથી તમે કથા સાંભળ્યા જેટલું પુણ્ય મળે.
હા હા હા
આ જો અમાર ઢીંગલું અરખાણું છે.
ઈ ઢીંગલું અરખાણું જીતભાઈ જવા પાછળ.
બધાને કે હાલો
હજી જમવા જવાનું છે ને?
હા
તો સત્યનારાયણ નો પ્રસાદ ગ્રહણ કરીએ. હાલો હાલો હાલો.
જાવું ને દીકુ, જમવા જાવું ને? હજી જમવા જાવું છે ને?
આવું ને
આમાં બધાને હાલો બાય કર દે, પછી શું કહેવાનું હોય?
બાય.
લાઈક કરજો બાબા, એને હુઈ જાજો. એકવાર હજી કહી દે.
આ પીયું તો અહીંયા બધા હે ને આરતી ગાતા હતા ને તો એને ખબર પડી તો એ ભેગી ભેગી આમાં તાળીઓ પાડવા માંડી હતી, જો પાડે જો પાડે જો.
હા હે જો
તારો આરતીમાં કૃષ્ણ ઘેરે
દક્ષ ભાભી એકવાર ટોપી ઉતારો તો એને
એમ કેવું ન પડે.
આવ્યા.
ઉતારો તો એ બપોરની પાસે એને જોઈ નથી.
લે એ લે.
પીયું પીયું વાળ ઊંચા કર લે દીકો, આંખમાં આવે. ઊંચા કર લે તમારો દીકો, ઊંચા કર લે ને એકવાર એકવાર.
ના,
હવે એટલે હવે એને ખબર છે કે મારા માથામાં વાળ નથી, એટલે અમે કહીએ ને તોય નથી કરતી.
પીયું એકવાર માર દીકો ઊંચા કર લે ને, જો તો આંખમાં આવ્યા. ઊંચા કર લે કર લે કર લે કર લે.
એમ તો કથામાં મજા આવી ગઈ.
નથી ટકા હાથ ફેરવતા. હા એકવાર બે હાથ ફેરવતા.
ના પાડે.
બાય કર દે બધાને, ટાટા કર દે, ટાટા કર દે.